જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે મારો પુત્ર પ્રેમ વિદ્યાલય. રાજા મહેન્દ્ર પ્રતાપને એક પણ દીકરો ન હતો. તેમનું સંતાન ન હોવાને કારણે ઘણા જ્યોતિષી અને બ્રાહ્મણો ભેગા થઈને મહારાજા પાસે ગયા અને તેમને કહ્યું કે મહારાજ, આપને કોઈ સંતાન નથી, કોઈ વંશ ચલાવનાર નથી, તો અમને ખૂબ દુઃખ થાય છે. એમ કરો, એક મોટું અનુષ્ઠાન કરો અને અનુષ્ઠાન કરીએ તો પુણ્ય મળે અને પુણ્યને કારણે કદાચ તમને બાળક થાય અને આ રાજ્યને આગળ ચલાવે. ત્યારે મહારાજાએ કહ્યું કે તેમની ચિંતા તમારે કરવાની જરૂર નથી. મારે જો દીકરો થશે તો તેમને ભણાવવાનો, તેમની સુખ સગવડતા એ બધું વધારવા માટે મારે ઘણો બધો ખર્ચ કરવો પડે. મારે દીકરો નથી એટલે એ ખર્ચ મારે બચ્યો છે. હવે મારે પુત્ર થાય કે ન થાય, પરંતુ એ જે ખર્ચ એની પાછળ કરવાનો હતો ને, એને બદલે એ ખર્ચ હું સદકાર્યની અંદર કરીશ અને તેના માટે હું એક સરસ મજાનું વિદ્યાલય બનાવીશ. અને તેમણે વૃંદાવનની અંદર સરસ મજાનું પ્રેમ વિદ્યાલય બનાવ્યું. પોતાના દીકરાની પાછળ જે ખર્ચ કરવાનો હતો એ તમામ ખર્ચ એમને વિદ્યાલય બનાવવા માટે કર્યો અને બધા લોકોને ભેગા થઈને કહ્યું કે જુઓ, આ મારો પુત્ર છે, આ પ્રેમ વિદ્યાલય એ જ મારો પુત્ર છે અને મારા પુત્ર એક હોય તો એ કેટલાને મદદ કરે? જ્યારે આ વિદ્યાલયની અંદર અનેક બાળકો ભણશે, અનેક વિદ્યાર્થીઓ જ્ઞાન મેળવશે અને મારે કેટલા બધા પુત્રો થશે અને એ બધા આપણા રાજ્યની અંદર સારું સારું અને અલગ અલગ કાર્ય કરશે. તો મારે એક પુત્રથી વધારે મેળે એમ છે કે વધારે પુત્રોથી? અને મહારાજાએ એક સુંદર મજાની પ્રેમ વિદ્યાલય બનાવી અને અનેક વિદ્યાર્થીઓને શિક્ષણ આપ્યું અને જ્ઞાનરૂપી દીવડો પ્રગટાવ્યો. અને તે વિદ્યાલયની અંદર ભણીને અનેક વિદ્યાર્થીઓ આગળ આવ્યા અને રાજ્યની અંદર સુંદર મજાનું કાર્ય કર્યું. આવા અનોખા રાજાને આપણને વંદન કરવાનું જરૂર મન થાય કે જેમણે પોતાનું સંતાન ન હોવાને કારણે એક સરસ મજાની વિદ્યાલય બનાવી અને વિદ્યાલયને પોતાનું સંતાન કર્યું. વંદન છે તેમને.